નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો જીરાની આવકની વાત કરીએ તો જો મિત્રો હાલ જે આ છાપરા નંબર પાંચ છે મિત્રો તે ફૂલ ભરેલું છે મિત્રો. આ મિત્રો ગઈકાલની આવક છે મિત્રો, નવી આવક મિત્રો જો છાપરા નંબર મિત્રો આ સાત છે ને મિત્રો તેમાં દેખાઈ રહી છે. અને મિત્રો આમાં પણ મિત્રો ગઈકાલે જીરું ઉતરતું હતું અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો છાપરા નંબર પાંચમાં પેલો નંબર એકથી. તો ચાલો જાણી લઈએ કેવા જીરાના કેવા ભાવ રહેલા છે મિત્રો, આજે કેવું બજાર ખુલ્લું છે, કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ આજે શું કહે છે બજાર મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના જીરાના ભાવ જોવા માટે. તો હરાજી ચાલુ જ છે મિત્રો. પાંચ હજાર ને એકાવન નવ જીરું સરસ દાણા સાથે છે મિત્રો, માઇનર કસ્તો છે પાંચ હજાર એકાવન. ઓગણપચાસ પૂરા પાંચ હજાર નવસો પૂરા, પાંચ હજાર નવસો પૂરા થયા.
અડતાલીસો રૂપિયા અડતાલીસ
સુડતાલીસો ને છોતેર નવ જીરું સેમી સુપર.
રૂપિયા અડતાલીસો હું ગયા સુડતાલીસ પચાસ સુડતાલીસ પચાસ સુડતાલીસ પચાસ પટેલ કેમ કરો? સુડતાલીસ પચાસ પટેલ કેમ?
સુડતાલીસો ને પચાસ નવ જીરું સેમી સુપર લીલા દાણા સાથે.
પટેલ કેમ લખો? સુડતાલીસો પટેલ કેમ લખો?
સુડતાલીસો પૂરા નવ જીરું મુસળી મુસળી સાથે છે મિત્રો. તમે જોઈ શકો છો લીલા દાણા મુખ છે. સુડતાલીસો ને છોતેર નવ જીરું હવા સાથે છે મિત્રો, લીલો દાણા મિક્સમાં છે.
હાલ સુડતાલીસ પચાસ, હાલ સુડતાલીસ ને પચાસ રૂપિયા પિચોતેર અડતાલીસ પચીસ અડતાલીસ પચીસ અડતાલીસ
અડતાલીસો ને એક નવ જીરું સેમી સુપર લીલા દાણા સાથે.
એટલે જ કીધું તમને મેં એ જ કીધું. પચાસ પિચોતેર પાંચ હજાર પાંચ હજાર રૂપિયા પચીસ પાંચ પચીસ હું ગયા પચાસ પાંચ પચાસ પાંચ હજાર છવ્વીસ શ્રીનાથ કરો.
પાંચ હજાર ને છવ્વીસ નવ જીરું સરસ દાણા સાથે છે પાંચ હજાર છવ્વીસ.
પચીસ અડતાલીસ પચીસ અડતાલીસ એક યોગેશ્વર કરો. અડતાલીસ
અડતાલીસો ને એક અડતાલીસો ને એક ભાવ થયો છે નવ જીરું સેમી સુપર. સુડતાલીસો પૂરા ચાર હજાર સાતસો પૂરા.
સુડતાલીસો ને એક નવું જીરું સેમી સુપર, ઝીણા દાણા સાથે લાલ જીરું. અડતાલીસો ને એક નવું જીરું સેમી સુપર.
ઓગણપચાસ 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 થયા.
ઓગણપચાસ છવ્વીસ ભાવ થયો છે મિત્રો, ઓગણપચાસ છવ્વીસ, ચાર હજાર નવસો છવ્વીસ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરો તો મિત્રો, આજે થોડુંક બજાર મિત્રો ઢીલું ખુલ્લું છે. ગઈકાલે કરતાં મિત્રો આજે થોડોક બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે.
એ નવ ગુણીલા સુપર હાલ કરી નાખો ને પચાસ રૂપિયા ઓગણપચાસ પચાસ એટલે હું કે ઓગણપચાસ પચાસ બાલાજી કરો હાલો.
ચાર હજાર નવસો ને પચાસ, ઓગણપચાસ ને પચાસ ભાવ થયો છે મિત્રો. થોડોક મિત્રો લીલો દાણો છે મિક્સમાં.